નમસ્કાર મિત્રો, હું છું kishor vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે nature vlog બનાવવા આવ્યા છીએ ને આ આપણા જંગલમાં, જેને કહેવાય કે અમારા ગામનું જે જંગલ છે તે જંગલનો આજે આપણે nature vlog બનાવીશું. તો હાલ આપણે જે જગ્યાએ બેઠા છીએ તે એક ડુંગર છે નાનકડો, અને ડુંગર ઉપર શિવશંકર જંગલેશ્વર મહાદેવનું મંદિર છે. તેનો વીડિયો આપણે પહેલાં આપણી ચેનલ ઉપર નાખેલ છે, તો જોઈ લેજો જોવો હોય તો. અને હાલ પણ આપણે બતાવી દઈએ કે આ જે મોટો ડુંગર છે, એક ડુંગરની ઉપર જ જંગલેશ્વર મહાદેવનું મંદિર અહીંયા આવેલ છે. લગભગ ઘણું જૂનું છે મંદિર, અને અહીંની જે શિવલિંગ છે તે સ્વયં એવી પ્રગટ થયેલ છે એવું કહેવામાં આવે છે. અને વર્ષો જૂનું જે અમારું ખીરસરા ગામ જે બન્યું એનાથી મોર આ મંદિર બનેલ છે એવું માણસો આપણા વડીલો કહે છે. અને મિત્રો, હવે વાત કરીએ આપણે તો આ જંગલની. તો હાલ તમને એવું લાગશે કે આ જંગલ નથી, પરંતુ આ જંગલ જ છે. હાલની એવી પરિસ્થિતિને નિર્માણ ને ટેકનોલોજીવાળો યુગ આપણો, જેના લીધે અહીંયા કંઈ જોઈ શકો છો તમે કે પવનચક્કીઓના ઢગલા બંધ એવા, જ્યાં જોશો ત્યાં પવનચક્કી પવનચક્કી તમને જોવા મળશે દૂર દૂર સુધી. આ તમને ઝૂમ કરીને બતાવી દઉં, જોઈ શકો છો તમે, દૂર દૂર જ્યાં પણ નજર પડશે ત્યાં પવનચક્કી અને પવનચક્કી જ અહીંયા જોવા મળી રહી છે. તો એક સમય હતો મિત્રો, જ્યારે અહીંયા કને માણસો ને દોરા દિવસના પણ આપણે અહીંયા રહેવાનું મુશ્કેલ, એટલે બીક લાગતી. જ્યારે આજે આપણે જોઈએ તો ચારે તરફ પવનચક્કી આવવાના કારણે રસ્તા અંદર જ્યાં ત્યાંથી માર્ગ તેના જવા આવવાના તો વિકાસ થઈ ગયો છે જંગલમાં. આજે જંગલમાં જઈએ તો આપણને ખબર ન પડે કે જંગલ છે કે ગામ છે. એવો વધારે જેને કહેવાય એ પવનચક્કીનો જ વિકાસ થયો છે અહીંયા ગામડામાં. ક્યાં જમીન બાકી રહી નથી. અને બાકીના જે વિસ્તાર ક્યાં ક્યાંક જોવા મળે છે તો ક્યાંક ખેતર છે, અને ખેતરોની આજુબાજુમાં નાના મોટા એવા પહાડો, ડુંગર નાના મોટા જોઈ શકો છો તમે, જોવા મળી રહ્યા છે. અને વધારે જોવા મળે આપણને ગાંડો બાવળ, જે આપણો કચ્છનો, કચ્છમાં જે હાલ બહુ જ્યાં જોશો ત્યાં ગાંડો બાવળ તમને જોવા મળશે. તો કાંટાવાળો જે બાવળ આવે છે તે, તો ગાંડો બાવળ એનું નામ એટલા માટે રાખ્યું છે કે એકવાર તમે કાપો, એક લાકડી હોય ને તમે એક કાપો તો એના ઉપર એનામાંથી દસ લાકડી બીજી નીકળે, એટલે જેમ કાપો તેમ વધે એમ. એ છે ગાંડો બાવળ. ને અહીંયાથી સુંદર મજાનો એવો દ્રશ્ય તમે તો nature vlog જેને કહીએ કે આ જે જંગલ હોય કે પ્રકૃતિક એવું દ્રશ્ય, તો આ બહુ જોવાલાયક, આપણે બહુ શાંતિ મળે મનને. આપણે ભીડ ભાડથી દૂર, શોર શરાબાથી દૂર આપણે જંગલમાં આવું કોઈ સ્થળ હોય કે અહીંયા નાનકડું એવું મંદિર હોય અને આજુબાજુમાં તળાવ અહીંયા છે નાનકડું, અને સારી જગ્યા, સારું લોકેશન, ઠંડી હવા અને દૂર દૂર સુધી આપણે કલ્પના કરતા રહીએ તો બહુ સારો સમય આપણો વીતી જાય અને મનને પણ શાંતિ મળે. એના માટે આજે આપણે nature vlog બનાવીએ છીએ. ઘણા લોકોને મજા નહીં આવે, પરંતુ આ વસ્તુ જે કુદરતી વસ્તુ, કુદરતી માહોલમાં તમે જઈને બેસો મિત્રો, તો બહુ આપણને મજા આવે. તો મોટા મોટા પથ્થરો અહીંયા કને હાલ આપણે પથ્થર ઉપર જ અહીંયા બેઠા છીએ. પથ્થર જોઈ શકો છો તમે, કાળો ડિબાંગ એકદમ પથ્થર છે મોટો. અને હાલ અહીંયા ઘાસ પણ જોઈ શકો છો તમે, પથ્થરની આજુબાજુ ઘાસ છે જે હાલ સૂકી ગયેલ છે. અને મિત્રો, કચ્છમાં જે થુવર તરીકે ઓળખાય એ આ થુવર કચ્છનું જંગલમાં જંગલનું આ ઝાડ છે, દીંડાવાળું, અંદર કાંટા હોય છે અને કાંટામાં ફૂલ પણ તમને જોવા મળશે. આ ડુંગર વિસ્તારમાં એવામાં વધારે આપણને જોવા મળતા થુવરનું ઝાડ. અને બાજુમાં બબુલનું ઝાડ છે જેના કાંટા આવા તમે જોઈ શકો છો, મોટા મોટા કાંટા હોય છે. અને મિત્રો, આ એક દેશી એવો દેશી બાવર જ કહેવાય આને, નામ આપણે કચ્છીમાં દેશી બાવર કહીએ. અને દેશી આની દવા પણ ઘણી ઔષધિ એવી બને છે. આની જે આ જે આપણે અહીંયા ડાઘ ઝીણી ઝીણી હોય એનો તમે દાંતણ કરીને જે હાલ આપણે બ્રશ કરીએ છીએ તે જૂના જમાનામાં આના દાંતણ કરતા આ કાપીને, તો આનો બ્રશ બનાવી ને બહુ આપણે દાંત પણ ન દુખે. અને દેશી જે વર્ષોથી જે પહેલાં માણસો આનું દંતમંજન કરતા, આની ડાઘો આ ડાળીઓ કાપીને. અને આના ફૂલ પણ તમે ગમે એવી તમારી દાઢ કે દાંત દુખતો હોય તો આના ફૂલ તમે નાખો દાઢમાં તો તમારો દાંતની તકલીફ પણ પીડા છે તે દૂર થઈ જાય. તો ઘણી એવી ઔષધિ આપણા કચ્છમાં જંગલમાં ઘણા એવા ઝાડ છોડ આવેલા છે, પરંતુ જાણકારી હોય તો આપણે તેને યુઝ કરી શકીએ.
અને મિત્રો, હાલ અહીંયા કને આ ડુંગર ઉપર જ જેસીબીથી તોડી અને રસ્તો બનાવવામાં આવ્યો છે, કારણ કે હવે બધાને ફેસિલિટી પૂરી ખપે છે. આધુનિક યુગ આવ્યું છે. પહેલાં આ બાજુથી પગથિયા હતા અને હવે માણસોને ઉપર ચડવા માટે ડાયરેક્ટ ગાડી ઉપર હાલી આવી, તેના માટે આ રસ્તો બનાવવામાં આવ્યો છે. તો આ એક ટેકરી છે ડુંગર અને તેના ઉપર મંદિર આવેલ છે આ. તો આપણે ભેગા ભેગા દર્શન કરી લઈએ. અને આજુબાજુમાં પણ સરસ મજાનું એવું ઠંડુ હવામાન ને જગ્યા પણ સારી છે. આ બાજુથી પગથિયા છે, પગથિયાથી પણ તમે પગે આવો તો ઉપર ચડવાની જગ્યા. અને આ છે મંદિર જંગલેશ્વર મહાદેવ. તો કરી લઈએ દર્શન આપણે દાદાના. તો મિત્રો, નાની એવી સરસ મજાની શિવલિંગ છે જંગલેશ્વર મહાદેવની, જે સ્વયંભૂ પોતે જ પ્રગટ થયેલ છે એવું માનવામાં આવે છે, બધા કહે છે લોકો. તો મિત્રો, આ મંદિર જંગલેશ્વર મહાદેવ જે જંગલમાં આવેલ છે અમારા ગામમાં, તેનો પણ એક જૂનો એવો ઇતિહાસ છે. અહીંયા પણ વર્ષો પહેલાં એક સાધુ મહાત્મા રહેતા હતા અને તેને નીચે કૂવો ખોદાયો છે. તો મિત્રો, અહીંયા જૂનું ગામ હતું પહેલાં, વર્ષો પહેલાં, લગભગ બસો વર્ષથી આસપાસ બાદ. તે વખતે અહીંયા પાણીની કમી હતી, ખારું પાણી હોવાથી બધા ગામો છે તે હાલ નવું બન્યું છે રોડ ઉપર. તો નદીના આલે બાજુ હતું પહેલાં જૂનું ગામ, હવે નદીના સામે કિનારે ઘણો બે કિલોમીટર દૂર હાલ બન્યું છે નવું ખીરસરા. તો તે વખતે અહીંયા મીઠું પાણી એવું સાધુ એ જે તે વખતના તે સાધુ અહીંયા હતા, સેવા કરતા મંદિરમાં, અને તેને કહ્યું કે આ જગ્યાએ તમે કૂવો ખોદો ને એવું પાણી નીકળશે મીઠું. અને પાણી મીઠું આજની તારીખમાં પણ અંદર છે કૂવામાં, તે પણ કૂવો તમને બતાવીશું. તો વધારે આમાં તમને રસ હોય તો કમેન્ટ કરજો, તો આપણે તેનો ઇતિહાસ, સંપૂર્ણ ઇતિહાસ પહેલાંનો આપણે વડીલો પાસેથી જાણીને તમને જણાવશું. તો આ છે પગથિયા, આપણે પગથિયા ઉતરીને અંદર નીચે જે કૂવો છે તે કૂવો આપણે જોઈશું અને તમને બતાવશું કે કઈ જગ્યાએ કૂવો છે ને કેવું પાણી છે અંદર.
તો મિત્રો અહીં તમે જોઈ શકો છો કે બાજુમાં એક તળાવ પણ આવેલું છે. તો તળાવને કેટલો સમય થયો ટાઈમ તે આપણને ખબર નથી, પરંતુ કૂવો છે તે જૂનો છે. જે આપણે વાત કરી તે પ્રમાણે પહેલાં સાધુ મહાત્મા અહીંયા હતા, મંદિરે સેવા કરતા, તેને આ જગ્યા વિશે જાણકારી આપી કે અહીં તમે કૂવો ખોદો અને મીઠું પાણી નીકળશે, અને મીઠું પાણી નીકળ્યું. તો આ જોઈ શકો છો તમે, હાલમાં રિપેર સિપેર એક બે વખત કરાવેલ છે કામ. અને અંદર પાણી પણ જોઈ શકો છો તમે, પાણી પણ છે હાલ, ને એકદમ મીઠું પાણી છે, ચોખ્ખું. જે આજ આપણે ફિલ્ટર પાણી પણ સારું ન લાગે એવું સારું મીઠું પાણી છે કૂવામાં. હજી માણસો પીએ છે, તમે જોઈ શકો છો અહીંયા કને આ વાસણ પડ્યું છે. અને આ દોરી હાલની જે લાઈનની બનાવેલ છે, કારણ કે જંગલમાં વસ્તુ અહીંયા ખરાબ થઈ જાય, દોરી બોરી તૂટી જાય. પહેલાં ગયા સમયે પહેલાં દોરડો અહીંયા રાખતા એક, હાલ આ પ્લાસ્ટિકની લાઈન નાખેલી છે. અને ડંકી પણ બેસાડી હતી, પરંતુ આ લોખંડની ડંકી હોવાથી બગડી ગઈ અને હાલ તે કામ નથી કરતી ડંકી, પરંતુ હાથેથી જ ખેંચીને ડોલ દ્વારા પાણી ઘણા માણસો હજી અહીંયા પીએ છે. તો મિત્રો અમારા ગામની જ વાત કરું તો ખેતી ખેતીવાડીવાળા જે ખેડૂત છે તે હાલમાં પણ લગભગ પાંચસો ફૂટથી ઊંડો બોર ખોદે, પાંચ સાતસો કે આઠસો ફૂટ ત્યારે પાણી નીકળે છે. તે પણ નક્કી નહીં ખારું કે મોરું કે કાઈયાવાળું પાણી નીકળે, પરંતુ અહીંયા વર્ષો પહેલાં પણ ખોદેલા કૂવો જેમાં અત્યાર સુધી એકદમ મીઠું પાણી જે તે વખતમાં હતું એવું જ હાલમાં પણ આપણને પીવા મળે છે અંદરથી. તો આ છે સમય સમયની વાત. વર્ષો વીતી ગયા છતાંય પાણી એવું જ છે, કારણ કે તે જૂના માણસો, મહાત્માઓ, જે સંતો સાધુઓને જાણ એ વાતની જાણ હતી, તે લોકો બનાવી ગયા. અને આજે આધુનિક યુગમાં આપણે ગમે એટલી ટેકનોલોજી વાપરીએ પરંતુ એવું પાણી ન મળે હવે. તો દુનિયાની દોડભાગની વચ્ચે આપણે આવા વ્લોગ વિચાર કર્યો કે ક્યારેક ક્યારેક બનાવતા રહીએ કુદરતી માહોલમાં, તો આપણે કંઈ નવું જાણવા મળે. તો વ્લોગ તમને આજનો કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો, અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પણ આવા વીડિયો જોવા મળતા રહેશે. તો આવજો, હર હર ભોલે, હર હર મહાદેવ, જય માતાજી.